મેડમ.
હમ સેમ જ છે, બરાબર ને સર?
હમ ડિટ્ટો, પણ એના ગળા પર આ જાણી જોઈને કટ પાડવામાં આવ્યો છે. આટલી ભાગદોડ કરી છતાં એ પહેલા બ્લુ સર્જિકલ માર્ક રાખવાનું ભૂલ્યો નથી.
અ, મેડમ, એમાં એવું થયું હતું કે પાવર સપ્લાય બંધ થઈ ગયો હતો.
હમ
હું જ્યારે એને ઓન કરવા ગયો એના વચ્ચે જ આ બધું થઈ ગયું.
નેક્સ્ટ સીજો.
શું તમે કોઈ વ્યક્તિને અંદર આવતા જોઈ હતી?
ના મેડમ, હું આને ઓન કરીને પાછો આવી ગયો હતો.
તમારું નામ અને એડ્રેસ આપીને જજો.
ઠીક છે મેડમ.
આ લોબીમાં છે સર.
નેક્સ્ટ.
હમ.
સીજો.
સર, આ ફૂટેજને સરની ઓફિસમાં મૂકી આવો.
સર.
સર, એની હિંમતની દાદ આપવી પડશે. એ બિંદાસ અંદર આવે છે અને બહાર જાય છે.
એ પણ દિવસના અજવાળામાં.
આ વખતે પોતાના વિક્ટિમને બોલેરોમાં નથી લઈ આવ્યો. એ રેસ્ટોરન્ટની નજીક હોસ્પિટલ આ જ છે.
So Ozler, this is the attempt look like. ગળાની ઠીક જમણી સાઈડમાં છ સેન્ટીમીટરનો એક લાંબો ઘા છે. It's precise and profound. આ એક કેરેક્ટર આર્ટિક છે.
આને ચક્કર આવવાને કારણે અશોક હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો.
હમ.
હવે એને ચક્કર કેમ આવતા હતા એનું કારણ પોસ્ટમોર્ટમના રિપોર્ટથી ખબર પડશે કે?
હમ શક્ય તો છે, પણ ટાઈમ લાગશે. He will do possible chemical test. Result આવ્યા પછી જ હું કંઈક કહી શકું. મારું કામ થઈ ગયું છે. તમે ઈચ્છો તો બોડી આપી દો.
એ દિવસે અશોક સરને પાંચ જણ મળવા આવ્યા હતા. ચારને મળ્યા, એક મિસિંગ હતો સર.
હમ
એ અમારી હોટલમાં ઘી સપ્લાય કરે છે સર.
તો એ માણસને બોલાવવો જોઈતો તો ને?
એકચ્યુઅલી એ માણસ અમારા કોન્ટેક્ટમાં નથી. કોવિડના વખતથી અશોક સરના રૂલ્સ જ ચાલતા હતા સર. જ્યાં સુધી મને યાદ છે કે એક કે દોઢ વર્ષથી ઘી સપ્લાય કરતો હતો. એનું ઘી બહુ પ્યોર હતું સર. મારી એની સાથે વાત થતી નહોતી. એ હંમેશા માસ્ક પહેરીને આવતો અને મેં એને જોયો છે, એ કોટ પણ પહેરતો હતો.
અને એની ગાડી એક બોલેરો પિકઅપ છે ને? સફેદ?
હા હા સર, એની પાસે સફેદ બોલેરો પિકઅપ છે સર.
એનું પેમેન્ટ કેવી રીતે થયું હતું? કેશમાં?
અ, ના સર, અમારી ચેન રેસ્ટોરન્ટ છે એટલે પેમેન્ટ વગેરે અકાઉન્ટમાંથી જ થતું હતું સર. અને એને કારણે એની અકાઉન્ટ ડિટેલ અહીં જરૂર હોવી જોઈએ સર.
સર, એકચ્યુઅલી અકાઉન્ટ કોઈ અજય સીઆરના નામ પર છે. પાછલા પાંચ વર્ષોથી આ અકાઉન્ટ અમારે ત્યાં એક્ટિવ છે અને સર, છેલ્લા દોઢ વર્ષમાં આ અકાઉન્ટમાં ફક્ત એક જ વખત કેશનું ટ્રાન્ઝેક્શન થયું હતું, એ પણ કોઈ વિલ્ટન હોટેલ નામના અકાઉન્ટમાંથી.
મારો દીકરો બહુ ભોળો હતો, સર. પહેલા મરચાં અને ધાણાજીરાનો હોલસેલ સપ્લાયર હતો.
માજી, અજેશનું મૃત્યુ કેવી રીતે થયું?
એ એક એક્સિડન્ટમાં મરી ગયો. એને મર્યાને બે વરસ થઈ ગયા છે.
અમારી ઈચ્છા છે કે આપણું સંગઠન હંમેશા જીવંત રહે. આપણા આ સંગઠનની ભલાઈ માટે અને એના ઉજ્જવળ ભવિષ્ય માટે નોર્થ ઇન્ડિયન બોર્ડના અધ્યક્ષ શ્રીમતી વંદના શ્રીવાસ્તવને હું આ મંચ ઉપર આવવા
સાહેબ ચા.
હમ થેન્ક્સ.
મેડમ ચા.
માટે આમંત્રિત કરું છું.
સાહેબ.
હમ.
આ મંચ ઉપર ભાષણ આપવા માટે ઉંડાકાતીના આ સંગઠનના પ્રવક્તા રોબિન મુંડાચનને હું આ મંચ ઉપર આમંત્રિત કરું છું કે તેઓ અહીં આવે અને તે શબ્દો કહે.
Ladies and gentlemen, Namaskar. My greetings and hello to you all.
અહીંયા હાજર દરેક સ્ત્રી અને પુરુષને
નથી લાગતું કે આ ડેડ એન્ડ છે સર.
I duly
જે બે વર્ષ પહેલા મરી ગયો છે એનો અકાઉન્ટ એ વાપરતો હતો.
and I'm here to help you.
આપણા એ પેલા થર્ડ વિક્ટિમ અશોકની કેમિકલ એનાલિસિસ રિપોર્ટ આવી ગઈ છે અને એના સ્ટમકમાં સાયલોસિબિન ટોક્સિસ લેવલ મળ્યો છે.
સાયલોસિબિન?
તમે તો એ જાણો છો કે આ એક ન્યુરોટોક્સિક સબસ્ટન્સ છે. જો આનો એક ડોઝ માણસના પેટમાં જતો રહે તો ચક્કર આવીને બેભાન થઈ શકે છે. Some people even might get lost off.
તો એટલે કિલરે અશોક સેલ્વરાજને ચક્કર આવ્યા છે એમ બતાવીને હોસ્પિટલ સુધી પહોંચાડ્યો છે. તો આ છે મિસ્ટ્રી. સો પ્લાન્ડ.
Obviously.
It will be clear for you when I tell you the story of two deserted tiger cubs.
Madam જે બે બચ્ચાની વાત કરી રહી છે એ તમારી સામે હું ચિત્રાંકન કરીને સમજાવું છું, જેથી તમને મેડમની વાતો સમજવામાં સરળતા રહે.
I hope
આનું ભાષાંતર આપણને મારી નાખશે.
then sky is the limit.
સાચે માણસના કોન્ફિડન્સને માનવું પડશે, કેવી વાયાત વાતો કરી રહ્યો છે.
The ways of nature may not be logical for us, but
Divya,
sir.
it works.
You are right. એ જે કવિતાઓમાં શબ્દ લખી રહ્યો છે એ કોઈ બીજી લેંગ્વેજમાં પણ ટ્રાન્સલેટ થઈ શકે છે ને?